શિયાળામાં સ્કિન વધુ ડ્રાય, રફ અને કાળી થવા લાગે છે. શિયાળામાં તમારી ત્વચાને ચમકતી રાખવા માટે તમારે સારી ગુણવત્તાનું સ્ક્રબ પણ વાપરવું જોઈએ, જે તમારી ત્વચા પરથી ડેડ સ્કિનને દૂર કરશે. સારી cold cream hand and body lotion પણ શિયાળા દરમિયાન વાપરવું જરૂરી છે. આ સિવાય આ સિઝનમાં બે ચમચી મિલ્ક પાવડર, ચપટી હળદર, એક ચમચી મધ અને થોડું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી ફેસપેક અઠવાડિયામાં ત્રણ વાર લગાવો. આનાથી સ્કિનની ડાર્કનેસ અને ડલનેસ દૂર થશે, સ્કિન ગોરી અને ગ્લોઈંગ બનશે. ચહેરા પર ગ્લો લાવવા માટે આ એક બેસ્ટ ફેસપેક છે. તેના ઉપયોગ માટે એક ચમચી એલોવેરા જેલ, એક ચમચી ગ્લિસરીનમાં એક ચમચી ગુલાબજળ મિક્સ કરીને ચહેરા પર લગાવો. રોજ રાતે લગાવવાથી ચહેરાની સ્કિન એકદમ સોફ્ટ બનશે, સાથે જ ચહેરાનો ગ્લો પણ વધશે. આ ફેસપેક બહુ જ ફાયદાકારક છે. શિયાળામાં સ્કિનને ક્લીન કરે છે અને નિખાર લાગે છે અને સ્કિનને હેલ્ધી પણ બનાવે છે. તેના માટે એક ચમચી બેસનમાં એક ચમચી દહીં અને અડધી ચમચી હળદર મિક્સ કરીને ફેસ પર વીસ મિનિટ લગાવો, પછી ધોઈ લો. તમારી સ્કિન વધુ ડ્રાય રહેતી હોય તો તમે આ પેકમાં એક ચમચી મધ પણ મિક્સ કરી શકો છો. શિયાળાની ઋતુમાં ડ્રાય સ્કિનની સમસ્યાથી બચવા માટે જો તમે પણ આ મોંઘી બોડી લોશનની નિષ્ફળતાથી પરેશાન છો તો તમે તમારા ઘરમાં હાજર કેટલીક તેલની મદદ લઈ શકો છો. શિયાળાની ઋતુમાં ડ્રાય સ્કિનની સમસ્યાથી બચવા માટે જો તમે પણ આ મોંઘી બોડી લોશનની નિષ્ફળતાથી પરેશાન છો તો તમે તમારા ઘરમાં હાજર કેટલાક તેલની મદદ લઈ શકો છો. તમે તેલનો ઉપયોગ કરવાનું શરૂ કરો છો ત્યારે તમારી ત્વચા માત્ર નરમ જ નહીં પરંતુ હાઇડ્રેટ અને ગ્લોઈંગ પણ બનશે. અહીં જાણો કયા શિયાળાની ડ્રાય સ્કિન માટે તેલ ઉપયોગી થશે અસરકારક સાબિત. સાફ કરો. સવારે ઉઠ્યા પછી તમારે સૌપ્રથમ તમારી ત્વચાને હાઇડ્રેટિંગ ફેસવોશથી સાફ કરવી જોઈએ. ખાતરી કરો કે તમે એવી પ્રોડક્ટ પસંદ કરો કે જે તમારી ત્વચાને સુકાઈ ન જાય. ત્વચામાંથી વધારાની ગંદકી અને તેલ દૂર કરવા માટે સફાઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ટોનર. ત્વચાની સંભાળ માટે ટોનરનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તે તમારી ત્વચાના પીએચને હાઇડ્રેટ કરવામાં અને સંતુલિત કરવામાં મદદ કરે છે. તે ત્વચાને કડક બનાવે છે અને કુદરતી રીતે ગંદકી દૂર કરે છે.
મોઇશ્ચરાઇઝર. આપણે બધા જાણીએ છીએ કે મોઇશ્ચરાઇઝિંગ ત્વચામાં ભેજ ધરાવવામાં મદદ કરે છે. ત્વચાને મોઇશ્ચરાઇઝ કરવાનું ભૂલશો નહીં. મોઇશ્ચરાઇઝર ત્વચાને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. સનસ્ક્રીન. જો તમે તડકામાં બહાર જતા હો તો એસપીએફ થર્ટી ક્રીમ લગાવો. તે તમારી ત્વચાને સૂર્યના હાનિકારક કિરણોથી બચાવવાનું કામ કરે છે અને ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ પછી મેકઅપ લગાવો. કામ પરથી પાછા આવ્યા પછી ફરીથી ચહેરો ધોઈ લો. ક્લિન્ઝર. ક્લિન્ઝરની મદદથી ત્વચામાં જમા થયેલી ગંદકી અને મેકઅપને સાફ કરો. આ માટે તમારા ચહેરાને ફેસ વોશથી ધોઈ લો. શિયાળામાં ડ્રાય સ્કિન માટે તેલ. બદામનું તેલ અથવા આલમંડ ઓઇલ પણ તમારી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. તમને તેમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં મળે છે, જે તમારી ત્વચાને કોમળ બનાવે છે. જો તમે શિયાળામાં તેનો ઉપયોગ કરવા માંગો છો તો તમારે તેને સ્નાન કરતા પહેલા તમારા આખા શરીર પર લગાવવું જોઈએ. નારિયેળ તેલ. શિયાળાના આ દિવસોમાં તમારી ત્વચા માટે નારિયેળ તેલથી વધુ સારું બીજું કંઈ હોઈ ન શકે. નારિયેળ તેલ તમારી ત્વચામાં ઊંડે સુધી પ્રવેશ કરે છે અને હાઇડ્રેશન પ્રદાન કરે છે. જ્યારે તમે તમારી ત્વચા પર નારિયેળ તેલનો ઉપયોગ કરો છો, ત્યારે તે નરમ અને ચમકદાર રહે છે. એટલું જ નહીં, નારિયેળ તેલનો ઉપયોગ કરીને તમે ઘણા પ્રકારના ચેપથી પણ સુરક્ષિત રહે છે. Sunflower oil. Sunflower oil સ્કિનને મોઇશ્ચરાઇઝ કરવામાં મદદ કરે છે. તે સ્કિનને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે અને તેને શુષ્ક થતી અટકાવવામાં મદદ કરે છે. આ એટલા માટે છે કારણ કે તે આવશ્યક ફેટી એસિડથી સમૃદ્ધ છે જે સ્કિનમાં કુદરતી ભેજને જાળવવામાં મદદ કરે છે. ત્વચા ડલ થઈ ગઈ હોય અને ડ્રાયનેસ વધી ગઈ હોય તો બે ચમચી તાજી મલાઈમાં એક ચમચી મધ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. હવે આ મિશ્રણને ત્વચા પર અપ્લાય કરો અને સર્ક્યુલર મોશનમાં દસ મિનિટથી પંદર મિનિટ માટે મસાજ કરો. ત્યાર પછી પાણીથી ત્વચાને સાફ કરો. ત્વચા પરથી ડ્રાયનેસ દૂર કરવા માટે ચણાનો લોટ પણ ઉપયોગી છે. તેના માટે બે ચમચી મલાઈમાં એક ચમચી ચણાનો લોટ મિક્સ કરી પેસ્ટ બનાવો. આ પેસ્ટને ગરદન અને ચહેરા પર અપ્લાય કરો અને પાંચથી સાત મિનિટ માટે ચહેરા પર મસાજ કરો અને પછી પંદર મિનિટ તેને ચહેરા પર રહેવા દો. ત્યાર પછી પાણીથી તેને સાફ કરો. મલાઈ અને હળદરનું કોમ્બિનેશન પણ ત્વચાને સારું ટેક્સચર આપે છે.
તેનાથી ત્વચા પર પ્રાકૃતિક ગ્લો વધે છે. બે ચમચી મલાઈમાં એક ચપટી હળદર ઉમેરીને તેને મિક્સ કરી ત્વચા પર લગાવો. દસ મિનિટ પછી ચહેરાને સાફ કરી લો. એલોવેરા જેલ તેના ભેજયુક્ત ગુણધર્મોને કારણે શુષ્ક અને ખરબચડી ત્વચાની સારવાર માટે શ્રેષ્ઠ ઉપાય છે. એલોવેરાના પાનમાંથી જેલ કાઢો. આ જેલને ચહેરા પર લગાવો અને મસાજ કરો જેથી તે ત્વચામાં શોષાઈ જાય. લીમડાના પાન ત્વચાને મોઇશ્ચરાઇઝ કરવામાં મદદ કરે છે અને ખંજવાળ પણ ઘટાડે છે. બે ચમચી લીમડાના પાનનો પાવડર એક ચમચી મધ અને હળદર પાવડર સાથે મિક્સ કરો. સ્મૂધ પેસ્ટ બનાવવા માટે સારી રીતે મિક્સ કરો. પેસ્ટને ચહેરા પર લગાવો અને દસ બાર મિનિટ સુકાવા દો. તેને પાણીથી ધોઈ લો. જો તમારી ત્વચા ખૂબ શુષ્ક છે તો તેમાં થોડું મિલ્ક ક્રીમ ઉમેરો. બે ચમચી લીંબુના રસમાં એક ચમચી મધનું મિશ્રણ લગાવવાથી શિયાળા દરમિયાન ભેજ જાળવી રાખવામાં મદદ મળે છે. મધ સાથે લીંબુનો રસ મિક્સ કરો. આ પેકને ચહેરા પર લગાવો અને પંદર મિનિટ માટે રહેવા દો. તેને પાણીથી ધોઈ લો. જવના લોટ અને દૂધનું મિશ્રણ. જવના લોટ અને દૂધને મિક્સ કરીને ઘરના સ્ક્રબ તરીકે પણ વાપરી શકાય છે. આ ઉપાય મૃત કોષોને દૂર કરીને ત્વચાને તાજગી અને નવઊર્જા પ્રદાન કરે છે.